તો અત્યારે જો આપણે બપોરના 2 વાગી ગયા છે, ભેહું રખડે છે આપણી બધી. કેમ આવે ખબર? ભૂકો આવી ગયો છે, ધૂળવાળો ભૂકો છે ને, તો ટોલી ઝાકડો આખો આપણે અહીં જ ખાલી કરવાનો છે. માથે ચડે ને એને ખબર પડી ગઈ. અડધી આપણે જો અમે બાવડે નીચે બેઠી છે, આરામથી બેહવા દેવાની. માથે ચડે ને એટલે બધી ભાગી આવી. ધાણા ભૂકો ખાતી હતી. હજી બે ત્રણ તો આમાંથી હજી નીકળી ગયા છે આ બાજુ નદીમાંથી. જો એક આવે છે, એક હજી ઊભી છે. આ નજારો છે આપણો આમાં કંપનીનો. આ જંગલ છે આપણે સામે જે આ દેખાય છે ને અહીંયા લાઇટનો થાંભલો, અહીંયા સુધી જ આપણે ભેહું ચારવાની હોય. તે પછી ખેતર આવી જાય. એ છેટ આ બાજુ રોડ સુધી. આપણે રોડની ઓલી બાજુ ભેહું ચારી. તો અત્યારે જો ભેહું બધી પહોંચી આવી. માથા હજી આપણે છોડી લીધું. પતરો કાઢવાનું હતું પણ રહેવા દીધું. પતરો કાઢ્યા ભેગો ભેહું લાગી જાય. બધી એ જ વાટ જોવે કે ગાય ગા અમને નાખો, તમને નાખવાનો. હવે સાઈટ આપો તો નાખીએ, કેમ કે હવે આપણે જાગું નાખવું છે ને, આ પટામાં ઊભો નાખવું છે, આખું ઝાકળો જ નાખવાનો છે. ઘડીક ચારીને પછી બાંધી દેવાની, કેમ કે 3 વાગે બાંધી નાખી છે. આ બધા જો એક આગળ ઊભી, આમ બાજુ ઊભી, બે ત્રણ તો અહીંયા ઊભા છે, બધા વાટ જોવે. હવે હટશે ને તે પછી આપણે નાખી શકું. બધીને એક ફેર આમણે વટાડી દઉં, પછી રિવર્સ લેવા છે, નકર પછી ને ખાલી પતરો કાઢી નાખશું, એટલે થોડીક રિવર્સ લઈ અડધું ખાલી કરી નાખીએ. અત્યારે આમાં નદીમાં ખાડા ભર્યા ને થોડાક જ છે. હવે 7 તારીખનું કહે ફૂલ વરસાદ, તો પછી આ બધું બગડી જશે. એના હિસાબે ને કાલ સાંજ સુધીમાં બધું સાફ કરી દે આપે હું આખો ઝાકળો. હજી તો ભૂકો ઘણો આવશે, પણ હજી ભરવાનો મજૂરી નથી જડતા. હવે 7થી 8 ટ્રેક્ટર હજી આના આવશે ભૂકાના, એટલો છે. તો બધાને મૂકી દીધી છે. અહીંયા ઢગલો કરી નાખ્યો, થોડોક અહીંયા કરી નાખ્યો, બાકીની હવે રેન ટોલીમાં ખાહે ઢોર છે, જે કરવું એ. આને ઓછો ભાવે. ગાયો તો બધી બાંધી જ છે, કેમ કે ગાયને છોડવા ભેગી પછી મૂકી છે નહીં. નાગરાજે બાંધ્યો છે સામે, ત્યારે આમ બધાને ખાવા દઈ. તો અત્યારે જો આપણે ભેહું પાછી છોડી છે, મોઢા ઊંચા કરીને ઊભા રહી ગયા છે, કેમ કે પાછું નાખી દીધું. હવે થોડુંક નાખ્યું જ તઈ અને વળી પાછું થોડુંક અત્યારે નાખી દીધું, ખાઈ લીધું. ખાતર ભરવાનું છે, પણ હવે જેસીબી જડે ને તો બધું ઢગલો કરી નાખશું, ને કે હવે 2 દી હાંકશું ગમે તેમ કરીને. હવે મજૂર જડતા નથી ને જેસીબી જડતી નથી. અને અમારે જો ઓલી કુંઢી આપણી જો માથા મારે અંદર મોઢું પહોંચી ગયું એટલે એ ખાવાની, બાકી બીજી એમની ઊભી રહે. આ બધી આમ ધરાણી પડી છે. એ ના આપણી હરાડી થોડીક વધારે છે. અત્યારે શું છે, ખાઈ લીધું છે એટલે વાંધો નથી એને. કઈ નહીં, નીકળી ગઈ હતી બારે, બીજો ધોરો માર લીધો છે. અત્યારે હું સેજલ જો અહીંયા બેઠા રાજમાં પડ્યા છે ને, એ સેજલને ભૂખ લાગી ખાઈ છે. અત્યારે રાજમાં જો આપણામાં ઢગલો કર્યો હતો, આ બાજુ પડ્યા છે. તો શું છે કે અડધા જ રહ્યા છે, અડધા ભેહું ભૂંગી નાખ્યા. ને અત્યારે દેખાડે છે અહીંયા પડ્યા છે. ગાયોને પહેલાં છોડી નાખીને ગાયો પહેલાં ખાઈ લીધું ફૂલ, પછી મેં કીધું ભેહું છોડી. 5 વાગ્યાની ગાયું ચરે. તો બધા જો ભૂકો નાખી દીધો, ખાઈ. ગાયો અહીંયા ખાઈ, ભેહું ઓલી બાજુ. ઓલા બે બાજુ નાકર નાખી છે, એ તોડાવી નાખશે ને તો પૂરું. આને એક કીડો છે ભેહુંને, ખાવા ના દે ગાયોને, મારીને જ ખાય પોતે એક જ. તો ફાઇનલી આપણે છે ને પાડાને નાકર નાખી દીધી છે, કડું નાખી દીધું નાકમાં, કેમ કે કડું છે ને તોડી નાખ્યું હતું અને એ કડું પાછું ફિટ થાય એમ નહોતું. એટલે જો આ બે મસ્તી કરીને ત્યાં બેસી ગયા છે. ભૂકો ફૂલ ખાઈ લીધો ને થાકી ગયા એટલે ઘડીક વાર હવે બેસવા દી, ભલે બેઠા, અને બાંધવાનો ટાઈમ છે. તો અત્યારે જો આપણું ખાડું બધું આવી ગયું ઘરે. હવે ભૂકો ખાઈ લીધો ને આપણી ગાય આવશે હીટમાં. હવે એક મહિનો થઈ ગયો છે એટલે કાલે લગભગ આવી જાય, કાલે અહીંયા પરમદીમાં, કેમ કે આજ લારાનો ઢગલો કરે છે એટલે હવે આવશે, તૈયારી છે. ને આ બાઈબલની નાકરમાં જો નાખી લીધી છે દોરી, હવે નાખવી. દોરી નાખવા ભેગી શું છે કે નાગરા શિંગડામાં લઈ લઈએ, વિચારીએ જો દોરી નાખશું પછી ચોમાસે નાખશી. અત્યારે ખાલી નાકમાં બાંધવા થાય એટલે. બાકી જો પાણી પીવે બધા અત્યારે, એક હાલવાની અડપ રહી નથી, બધા ધરાણા.
હવે બાંધી નાખી. મુંજીયો અને આપણો રાજ્યો. આ મુંજીયો રાધા આપણે હક્યા ભાઈ બેન છે. આ મા દીકરી. અત્યારે છે ને જો રેઢિયર ગાયું ને આપણે ખૂટી આવી પડ્યા છે. એક દી ચાખી જાય ને જો અહીંયા, નકર આપણે ભૂકો ધાણ ચણા ખાલી અહીંયા રાખવાનું હતું. આ થકવી દઈએ. હમણાં કોઈક વારી ગાય ઉતારી ગયા છે વાછડાને બીની. તો અત્યારે જો બધી ભેહું તો આપણે બંધાઈ ગઈ છે, એક રહી છે આ પાડી. મરજી હોય ને તો જ બાંધવા દેવાની, નકર નહીં બાંધવા દેવાની. છૂટી રખડશે આખો દી, રાત આખી રખડે. એક બાંધી દીધી, એને રખડવા દેવાની છૂટી. અને અત્યારે છે ને આપણે પાછી ટ્રેક્ટર ખાલી કરવાની છે સવાર માટે. ખૂટિયાને તો ચડાવી દીધા રોડે બધાને. અને પાડાને આપણે નાકરમાં જ બાંધો. આજે નવી નાખી છે એમાં, કેમ કે એ અંદર અંદર હાલવી લઈએ છે. હા, કડવું હોય ને નાકમાં ફરી ના આગે. અને સવારે છે ને દોરી છોડી નાખશી, નકર નાગરાની હિંગડામાં હાલો છે ને તોડી નાખી દે. નવી નવી દોરી ગમે એવી નાખો ને. બાકી જમના તો આપણી બાજુમાં બેસી હોય, વાંધો હોય નહીં. અને અત્યારે એને ટ્રેક્ટર પાછી થોડીક ખાલી કરી નાખશું, થોડીક રિવર્સ લઈને ખાલી કરી નાખશું એટલે સવારે ભેહું ખાઈ લઈએ. પછી ભલે નિરાથી છોડી નાખે એટલે ભેહું પછી વાંધો ન મળે. કલાક એક ચરી લે ને એટલે પછી પાણી બેહાડી દેવાની. તો અત્યારે છે ને આપણે ટ્રેક્ટર ખાલી કરી નાખી છે થોડીક. ડેલો બંધ કરવાનો ઠાઠો થોડોક જ ઉપરનું પાડ્યું છે. વધારે પાડશો ને તો શું કરશે કે છાણ આવીને માથે દેશે ને બગાડી નાખશે ઢગલી. એટલે અમે નીચે છે ને હાવ ધૂળ જ છે પ્યોર માલ. આમાં નકરી ધૂળ જ છે ભૂકામાં. એટલે અહીંયા થોડું થોડું નાખે ને ખાઈ જાય, નકર પછી બગાડી નાખશે. નકર શું છે કે ઉપર આવે એક નંબર બે નંબર બે ભેગું કરી નાખશે ઢગલો, એટલે બધું બગાડવાનું. આટલો ઢગલો કરી નાખ્યો, થોડોક ઉડાડી નાખવાનો લતુથી, તો બધા ખાઈ લે. અને આમાં જો કા બપોર નાખ્યો હતો ને માથે ધૂળ આવી ગઈ, હાવ નકરી ધૂળ જ છે. ઘરની વાડીમાં ભૂકો છે, વેચાતો તો આવું લેવાય નહીં, ડબલ મહેનત થઈ જાય, મરી જાય આમાં હારી હારી. વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.